તો આપણી વચ્ચે હવા રહેલી છે, મારી ને તમારી વચ્ચે હવા રહેલી છે, પણ હવા આપણને દેખાતી નથી. તો હવા છે એવું સાબિત કરવા શું કરવું પડે? તો કે હવા અનુભવી શકાય. જેમ કે પંખો ચાલુ કરીએ તો તરત જ આપણને આમ આપણા વાળ ઉડવા મળે છે ને, તો એ હવાના કારણે. જ્યારે પંખો ચાલુ કરીએ છીએ ત્યારે હવાને પંખો ગતિ કરાવે. શું કરાવે? ધક્કો મારે છે, અને એ ગતિ કરતી હવાને પવન કહેવાય. શું કહેવાય? ઘણીવાર પવન ના હોય તો આપણને બહુ ગરમી લાગે, પણ સાંજ પડે સરસ મજાનો પવન આવે તો આપણને કેવું લાગે? સારું લાગે. તો હવાની હાજરી આપણે અત્યારે ચકાસવી છે. તો આપણે સૌપ્રથમ એક તમે બધાને ગમે એવું એક ફરકડી બનાવીએ. એક ફરકડી આપણે અહીંયા આવી બનાવીશું, જે તમે બનાવશો. બીજી એક હું તમને બતાવું છું, એ પણ તમારે બનાવવાનો પ્રયત્ન કરવાનો છે. તો આવી ત્રણ કાગળની પટ્ટી લેવાની. શું લેવાનું છે? હવે આ પટ્ટીને આપણે વચ્ચેથી આમ વાળ દેવાની છે. જો, એક પટ્ટી, પછી આ બીજી પટ્ટીને પણ વાળી દઈએ, અને પછી પ્રતિક આ બાજુ બેટા ત્રીજી પટ્ટી, ત્રણ વાળી દીધી. પછી આ દરેક પટ્ટીને વચ્ચેથી બરાબર વાળી દેવાની આ રીતે. જો, આ પટ્ટીને પણ વચ્ચેથી વાળી દેવાની, આ પટ્ટીને પણ વચ્ચેથી શું કરવાની છે? વાળી દેવાની. આ પણ તમારે બનાવવાનો પ્રયત્ન. બંને ફરકડી આપણે બનાવીશું આજે, બરાબર છે? તો પછી શું કર્યું? એક પટ્ટીને બીજી પટ્ટીની અંદર ગોઠવી દીધી. જોજો બરાબર. હવે આ ત્રીજી પટ્ટી છે, એ પટ્ટીને આપણે કઈ રીતે ગોઠવીશું કે જેથી આ પટ્ટી જે છે એ બિલકુલ એની અંદર ફિટ આવી જાય. તો જુઓ, આ પટ્ટીને ખુલ્લી કરી દીધી અને અહીંયા ગોઠવી, ત્યારબાદ એના આ બંને છેડા ભેગા કરી લીધા અને આ પટ્ટીનો જે ભાગ છે એને આપણે ખુલ્લો કર્યો આ રીતે જુઓ, અને વચ્ચેથી એને શું કરવાનું? ખેંચવાની. એટલે આવું કંઈક ચોકડી બને. જુઓ, હવે ધીરે ધીરે આને શું કરવાનું છે? નજીક લઈ જવાનું છે. જુઓ, આ ત્રણેય પટ્ટીઓને આપણે શું કરવાનું છે? ધીરે ધીરે એની નજીક લઈ જઈએ, જેથી વચ્ચે એક ખાડા જેવો ભાગ બને. જુઓ, સરસ મજાનો એક ખાડા જેવો ભાગ બનશે. જુઓ, બની ગયો, બરાબર છે? હવે સમજજો બરાબર. હા, આપણી ચકરડી તો તૈયાર થઈ ગઈ, પણ આપણે હવાને અનુભવવાની છે. તો સૌપ્રથમ આપણે આપણી જે પેન છે એ પેન ઉપર હું મૂકી દઉં અત્યારે. હવે જુઓ, અત્યારે આ ચકરડી ફરી રહી છે, પણ જો બહારથી જ્યારે પવન આવશે ને ત્યારે ચકરડી ફરે છે, થોડી હલે છે. જે પવન છે ખાસો બધો એટલે થોડી થોડી હલે છે, બરાબર છે? પરંતુ આપણે એને બરાબર વ્યવસ્થિત ફેરવવી હોય તો શું કરીએ? તો કે ભાઈ એને ઉપર પવન જોરથી આવવો જોઈએ એના પર, એટલે કે હવા જોરથી પસાર થવી જોઈએ. તો બેટા પંખો ચાલુ કરો. તો આપણે ઉપર પંખો છે અને પંખાને ચાલુ કરીશું અને પછી એની નજીક લઈ જઈશું. જુઓ, નજીક લાવી છે બેટા ચકરડીને. જુઓ, ફરે છે કે નહીં? ફરે છે ચકરડી? ફરે છે ને? તો આ હવાની હાજરી. હવે જો હું પંખો બંધ કરી દઈશ તો પેલી જે હવા છે એ હવા ગતિ કરતી શું થઈ જશે? બંધ થઈ જશે. તો હવા આને ધક્કો મારી શકે નહીં, તો એ ચકરડી ફરકતી ફરતી બંધ થઈ જશે. તો આથી ખબર પડે કે હવાને જોઈ શકાય નહીં, પણ હવાને અનુભવી શકાય. ક્યારે ક્યારે આપણે બાઇક પર જતા હોય, સાયકલ પર જતા હોય તો આપણા વાળ ઉડે છે, હે ને? ઉતરાયણે તમે જુઓ કે પવન, હવા એટલે કે પવન ના હોય તો શું થાય? પતંગ ચગે છે ના. તો હવા જ્યારે ગતિ કરે છે ત્યારે આપણને હવા અનુભવી શકાય છે, બાકી હવા અનુભવી શકાતી નથી. આપણે કપડાં સૂકવીએ તો કપડાં પણ ઉડે છે. તમે જુઓ, ધ્વજા મંદિર ઉપર હોય તો મંદિરની ધજા ફરકે છે, એ હવાના કારણે ફરકે છે. આવા ઘણા બધા હોળી, આપણે પહેલા જમાનામાં પેલી સઢવાળી હોળી આવતી હતી ને, તો એ હવા સઢમાં ભરાય એટલે હોળીને ધક્કો વાગે અને એ હવા હોળી ફરકી શકે છે. ઓકે.